રામ રામ સીતારામ, બધા મજામાં છે. આજ છે ને શેણામાં દવા છાંટવાની છે ને, શેણામાં નહીં પણ પાર્યું ખડ હે એમાં તે જ દેશી જુગાડ બનાવી પતરાના ડબ્બાનો, તેલના ડબ્બા હોય ને એનો. હાલા બનાવેલી, પછી મળીએ તમને. તો આપણે આ ચાલુ કરી દીધો મિત્રો, જોવો તમે. લાવ.
તો મિત્રો જ્યાં જે આ હે ને આમાં ખડ ઉપડે ગયું, આથી ઓલી ગામમાં જો ઓલી ગામ માણસો લઈએ ને હે ને વધારે ટાઈમ લાગે લેવામાં, તે આમાં દવા ચાલુ કરીએ. આથી આ આપણો દેશી જુગાડ બનાવે ને જ્યાં આમાં પાણી હે, જ્યાં એટલે દવા હે પાણી ને ત્યાં ચાલુ કરી. આગળ મેં વાં સુધી લેવાની હે. ખડ બહુ હે, જોતા ખડ કેટલું હે. આ પછી આપણે દેશી જુગાડ બનાવ્યો, બે ગમ પતરા લે ને હું વિજય પકડી જાય અને દવા છટાતી આવે. આમાં શેણામાં ઉડે નહીં બે થાય. તમે આગળ જોયું એને હજી અટાણે રૂંઢો થઈ ગયો, ત્રણ વાગે ગયા પણ હજી જાકર ને જ ગઈ. આજે તો જાકર જોતા કેટલી હે, હજી જાકર હે. ત્રણ ત્રણ વાગે ગયા તો હજી જાકર ને જ ગઈ. મિત્રો મિત્રો અટાણે એવા થાકે રહ્યા ને જો અડધું હે ને આ પારી સુધી એટલું સટાણી દવા વાંકા વરે વરે થાકી રહ્યા એવા. ને જ્યાં આપણો દેશી જુગાડ, જ્યાં બે ડબ્બા હે ને વચમાં જ્યાં જોઈન્ટ કર્યા, એક ઓલો બે શિયાળ ડબ્બા જોઈએ, બે ગમ પટ્ટી મારે ને રાખ દીધું. આ હે ને આણે અહીં રાખે, આ અંદરની સાઈડ આ હેઠો રાખવાનો આ, અને હે ને આ સાઈડથી અહીં પકડી જવાનું, આ જ્યાં આવરી થાય ઘહેરી જવાનું, એટલે આમાં ન આવે શેણાઓમાં. જ્યાં આવા બે બનાવ્યા એવા, જો એટલું આ સુધી સટાણી આગમ બાકી, અડધી બાકી છે, માણસો ને દે. આ ફરની કામ કહેવાય, કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ હે ને પતરીના કામમાં આવે, કોઈને પતરી થઈ હોય ને તો. અને આના વિશે આપણે હે ને એક આગલો વ્લોગ બનાવ્યો ને એમાં આપણે આના વિશે જ આખો વ્લોગ બનાવ્યો, તમને અંદરથી કાપે ને દેખાડ્યું. આપણા શેણા હે ને આવા થયા. જ્યાં રાજમાં એ હાંજ પડવા આવી પણ હજી ઝાકર નથી ગઈ, આજે હવાની એવી ને એવી છે, કઈ દેખાય તો નથી. તો એ આજનો વ્લોગ એટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી હવે નવા વ્લોગમાં મળીએ. બાય મિત્રો.